મોક્ષ પ્રાપ્તિ માટે માં ભગવતીએ સ્વયં કીધું છે કે મોક્ષ પ્રાપ્તિ માટે મેં કર્મયોગ, જ્ઞાનયોગ અને ભક્તિ યોગ, આમ ત્રણ યોગ કહ્યા છે. કર્મયોગ, પછી જ્ઞાન યોગ અને ત્રીજો ભક્તિ યોગ છે. બાબા, તમે કર્મ એવું કરો, આ કર્મ તમે કર્યું સત્કર્મ, સંચિત કર્મ, આ કર્મથી તમે સારું કર્મ કર્યું છે. મા ભગવતીના ગુણાનુવાદનું કથાનું આયોજન કર્યું, કેવડી મહેનત, કેવડી તૈયારી. પછી બધા આમાં કઈ એક જીવાત્માઓ પ્રસાદ લઈ રહ્યા છે બાબા, એ તમારો કર્મયોગ છે. પછી જ્ઞાન યોગ, ભક્તિના દ્વારે કથાના દ્વારમાં જ્ઞાન પ્રાપ્તિ થાય. કથા સાંભળ્યા પછી સૂર્યનો ઉદય થાય, આપણામાં જ્ઞાન આવે કે બસ સત્ય વસ્તુ શું, તો કે મા ભગવતીનું સ્વરૂપ છે એ સત્ય છે બાપ. અને એક વસ્તુ બધાને ખાસ કહી દઉં, ઘણા લોકો પછી જ્યારે આવી કથાઓ હોય તો એમ કહે કે ભાઈ હવે અમારે કથામાં આવવું છે, પણ જોવો ને હવે આમાં કઈ કામ ખૂટે નહીં, અને કાંક તો આ કળિયુગ છે ને એટલે અવાતું નથી, લે એમ કે બધા એ કળિયુગ છે ને એટલે બધા ન આવી કે નકર તો હવ ન આવે. મને આ કળિયુગની થોડીક અસર, કળિયુગ તો હારામાં સારો યુગ છે બાપ. મારે તમને આજ કળિયુગની બહુ સારી કથા કહેવી છે બાપ. પાંચ પાંડવો હેમાળે હાડ ગાળવા જતા હતા, બહુ જાણતી કથા સાંભળજો. પાંચ પાંડવો હેમાળે હાડ ગાળવા જતા હતા ત્યારે એમની સાથે ભીમ પણ હતા. ત્યારે એક સફેદ વસ્ત્રધારી માણસ આમ દોડતો દોડતો નીકળ્યો, એટલે ભીમે અવાજ કર્યો કે ભાઈ તું કોણ છે? ત્યારે સફેદ વસ્ત્રધારી માણસે કહ્યું કે હું કળિયુગ છું. તો કહ્યું કે તું કળિયુગ છો તો બધા વાતો કરે છે કળિયુગ બહુ ખરાબ છે. ત્યારે કળિયુગે કહ્યું હું ખરાબ નથી, પણ કળિયુગના માનવીની બુદ્ધિ નાશ થઈ ગઈ છે. બાકી કળિયુગ કે મારામાં તો ખાલી નામ લે ને ભગવાનનું, ત્યાં એને મોક્ષની ગતિ મળી જાય. તો કહ્યું એની સાબિતી આપ. એટલે ભીમની આગળ કલયુગે કહ્યું કે હું તમને એક સત્ય સ્પષ્ટ ચિત્ર દેખાડું છું, જોઈ જો આ કલયુગનું સ્પષ્ટ. તો એને બતાવ્યું તો એક મૃગલો હતો, આમ વનમાં દોડતો દોડતો આવ્યો અને આમ સામેથી બે પારધી આવ્યા. બે પારધી કોણ છે બરોબર ધ્યાનથી સાંભળજો. બે પારધી કલયુગના માનવી છે. આ કલયુગે દર્શન કરાવ્યા કે સત્ય શું છે. બે માણસો આમ પારધીના રૂપમાં હાલ્યા આવે અને કલયુગના માણસોને પારધી કહ્યા છે, કારણ કે એને હિંસા કરવા સિવાય કઈ વિચાર જ નથી આવતો. સવારે ઉઠીને નક્કી કરે આ તો કોકને પાડી જ દેવો છે, આ તો એટલા રૂપિયા લઈને જ મારે આવવું, લે ગમે એ કરવું પડે કે લે. પારધીનું રૂપ છે કલયુગનું માનવી વાળા.
અને પછી કહ્યું કે એ બંને માણસો આમ હાલ્યા આવે પારધીઓ, અને એક મૃગ આમ નીકળ્યો અને બંને વિચાર કરે છે કળિયુગના માનવી કેવા છે, તો ભૂખ્યા બતાવ્યા છે. એ ભૂખ્યા હાવ છે. એટલે તો શ્રીમદ ભાગવતમાં લખ્યું છે હિરણાક્ષ, હિરણાક્ષનું વર્ણન છે એમાં શ્રીમદ ભાગવતમાં. હિરણાક્ષ એટલે શું? હિરણ્ય બરાબર અક્ષ, હિરણ્ય બરાબર અક્ષ. હિરણ્ય કહેતા થાય સોનું, અક્ષ કહેતા થાય આંખ. જેની આંખમાં સંપત્તિ સિવાય કઈ દેખાતું જ નથી, બસ રૂપિયા રૂપિયા રૂપિયા, બસ એ જ વાત છે. એ આ ધરતીના હિરણાક્ષ છે બધા બાબા, જેને સંપત્તિ બસ, બીજું કાંઈ લેવા દેવા નહીં બાબા. આ બધા ધરતીના હિરણાક્ષ છે. તો આ બંને પારધી ચાલ્યા આવે, એને આ મૃગલાને જોયો, બંને ભૂખ લાગી એટલે બંને એક જણાએ બતાવ્યું, બીજાએ બાણ માર્યું. બાણ માર્યું, બંને પાસે આવ્યા, આવીને જોયું, ઓહ આ તો સોનાનો મૃગ. હવે ભૂખ તો બહુ લાગી, હવે કરવું શું? એટલે એક જણાએ કીધું, જેને બાણ માર્યું તેને, કે હું ધ્યાન રાખું અહીંયા, એક કામ કર, હું તને પૂંછડી કાપીને આપું, તું વેપારી પાસે જા અને વેપારીને કહેજે કે આ સોનાની પૂંછડીની ભારોભાર મને સુરમાના લાડવા કરીને આપો. આમ કહ્યું. હવે ઓલાને એક જણો ધ્યાન રાખવા બેઠો, એક સોનાની પૂંછડી લઈ વેપારી પાસે ગામમાં જાય. એમાં જાતા જાતા ઓલો હાલ્યો જાય ને ત્યાંનો વિચાર બદલ્યો. જોજો આ કળયુગનો માનવી, એનો વિચાર બદલ્યો કે હું સુરમાના લાડુ લઈ જાઉં, ગુંદીના લાડુ લઈ જાઉં કે ઝેરના લાડુ લઈ જાઉં. જોજો, મૂળ ભાળી ગયો ને એમાં બુદ્ધિ ફરી ગઈ. આ કલયુગના માનવી સંપત્તિ ભાળે ને એટલે બુદ્ધિ ફરી જાય. એને થયું કે એક કામ કરું, ઝેરના લાડુ લઈ જાઉં, ઓલાને ક્યાં ખબર છે. એટલે વેપારી પાસે ગયો અને વેપારીને જઈને કહ્યું કે ભાઈ મને આ સોનાની બારોબાર ઝેરના લાડુ આપો. વેપારીએ કહ્યું ભલા માણસ, કાંઈ ઝેરના લાડુ હોય? પણ ઓલાએ કહ્યું કે તમને હું સસ્તા ભાવે સોનું આપું તો તમને શું વાંધો છે? વેપારીને એમ થયું કે લાવને કલયુગનો માનવી, અને એને ઝેરના લાડુ તૈયાર કરી સાબડામાં જોખે, પણ એમાં અડધો લાડવો વધારે થતો હતો. હવે અડધો લાડવો વધારે થતો હતો, પણ આ જીવ, એટલે એને આ અડધો લાડવો લઈને બાજરાનો ડબ્બો એની માથે મૂક્યો. ઓલો હાથમાં લાડવા લઈ ચાલતો થયો. હવે વેપારી થોડો આગો પાછો ગયો, ત્યાંનો દીકરો રમતો રમતો દુકાનમાં આવ્યો, એમાં ઓલો ઝેરનો લાડુ પડ્યો હતો, મળ્યો ખાવા. એ પ્રથમ એક મૃત્યુ થયું બાબા. હવે ઓલો વેપારી દુકાન ચલાવે, બન્યું એવું કે એમાં એક ડોશીમાં હતા, એ બાજરો લેવા આવ્યા. એને કહ્યું ભાઈ બાજરો છે? કહ્યું હા ભાઈ બાજરો છે.
એટલે કહ્યું મને સકાર. એટલે હવે જે ઝેરનો લાડુ બાજરાના ડબ્બા ઉપર મેકેલો એમાંથી થોડીક ઝેરની કણી આ બાજરા ઉપર ખરેલી. માજીએ બાજરો જ્યાં જીભે મૂક્યો ત્યાં ને ત્યાં એ માં હતા, ત્યાં ને ત્યાંનું મૃત્યુ થયું. બે હત્યા થઈ. હવે ઓલો હાથમાં ઝેરના લાડુ લઈ ચાલ્યો જાય, એને એમ થયું કે ઓલાને ક્યાં કાંઈ ખબર છે, આગળ જઈ અને લાડવા આપું એટલે એને તો લાગી છે બહુ ભૂખ, મણસે ખાવા એટલે એ મૃત્યુ પામે મારે એકલાનો હોનાનો મૃગ રહે. આમ કરતો કરતો ચાલ્યો જાય. હવે જે મૃગલાનું ધ્યાન રાખવા બેઠેલો એને વિચાર આવ્યો કે આ મૃગલો હોનાનો બતાવ્યો તો મેં બાણે મેં માર્યું, તો હવે ઓલાને મારે શું કામ આમાં ભાગ દેવો? હવે એક કામ કરું, એ આવે છે ને જેમ મૃગલાને બાણ માર્યું એમ એને બાણ મારી દઉં, એટલી મૃત્યુ પામે ને એટલે હે મારે એકલાનો હોનાનો મૃગ રે, હું એકલો બેઠો બેઠો ખા. એને બાણ ફટકાર્યું, ઓલાનું મૃત્યુ થયું. આને એમ થયું કે હવે તો મૃગ મારે એકલાને રહ્યો, મળ્યો લાડવા ખાવા, ઈ વયો ગયો, હોનાનો મૃગ પડ્યો રહ્યો. બાપા બાપ આ રીતે બધું અહીંયા પડ્યું રહેવાનું, કોઈની હારે કાંઈ આવે એમ નથી. બાબા જે કઈ મળ્યું છે એનો સ્વાદ લ્યો, હા, પણ એના માટે ઝઘડો ન હોવો જોઈએ. બાબા લાવો લેવાય એટલો લાવો લે. આ અવસર ફરીવાર નહીં આવે. જે કંઈ તમને પરમાત્માએ સુખ આપ્યું છે એ સુખનો સ્વાદ લ્યો, એની ના નથી, પણ એ સ્વાદમાં તમે ભાન ન ભૂલો, મારી માં ભગવતી ન ભૂલાઈ જાય, બસ એટલો ખ્યાલ રાખજો. બાપ, માં ભગવતીનું આ સૃષ્ટિ જગદંબાનું સ્વરૂપ છે બાપ. પૃથ્વી માતા છે, સૃષ્ટિ જગદંબાઓ છે બાપ. એટલા માટે તો આપણે સવારમાં ઉઠતાની સાથે પેલા પૃથ્વીને નમન કરીએ છીએ બાપ. એ માં, તારા શરણમાં વંદન કરું છું વાલા, કારણ કે હું આ પૃથ્વીના પર સારા અને નરસા બધા કર્મ થઈ ગયા છે બા, મને માફ કરજે બા. પૃથ્વીને નમન કરો. કરાગ્રે વસતે લક્ષ્મી, કરમૂલે સરસ્વતી, કર મધ્યે તું ગોવિંદ, પ્રભાતે કર દર્શન. માં ભગવતીના સ્વરૂપના દર્શન, બસ મારે તો એટલું જ કહેવાનું, તમારી ચશ્માના કાચ ખરાબ થયા હોય ને તો એને બદલી નાખવા, બીજું કાંઈ તકલીફ નથી. કાક છે ને અરીસો બગડી ગયેલો છે અને કાક આપણી આંખી બગડી છે, બે કારણ છે. સમાજરૂપી અરીસામાં થોડો ફેરફાર થયો છે અને થોડા મારા તમારા નંબર આંખના વધી ગયા છે, બસ બીજું કોઈ કારણ નથી બાબા. અને યાદ રાખજો, ઘણી વખત ઘણા એને કહેતા અમારા સાસુ છે ને એ થોડાક માથા ફેરે છે, હવે એને હિસાબે અમારે બહુ કાંઠ, તો કે સાસુ થોડા બદલાવા જવે, પણ ફક્ત તમારી દ્રષ્ટિ બદલો.